હરિયાણા વિધાનસભા ચૂંટણી માટે મતદાન શરૂ થવામાં હવે માત્ર 7 દિવસ બાકી છે. ભાજપ અને કોંગ્રેસ સહિત તમામ રાજકીય પક્ષો પોતપોતાના ચૂંટણી પ્રચારમાં વ્યસ્ત છે. જો કે ચૂંટણી પ્રચારની વચ્ચે ઈડીએ ગુરુવારે મની લોન્ડરિંગ કેસની તપાસ કરતી વખતે કોંગ્રેસના ધારાસભ્ય રાવદાનસિંહ, તેમના પુત્ર અને કેટલાક અન્ય લોકો સાથે સંકળાયેલી સંસ્થાઓની 44 કરોડ રૂપિયાથી વધુની સંપત્તિ જપ્ત કરી છે. આ મામલે ઈડીએ માહિતી આપી છે કે હરિયાણાના ગુરુગ્રામના સેક્ટર 99 એમાં સ્થિત કોબાન રેસિડેન્સીના 31 ફ્લેટ અને રાવદાનસિંહ અને તેમના પુત્ર અક્ષતસિંહની એન્ટિટીની ગુરુગ્રામના હરસરુ ગામમાં 2.25 એકર જમીન એટેચ કરવામાં આવી છે. આ સાથે દિલ્હી, ગુરુગ્રામ, રેવાડી અને જયપુરમાં સ્થિત સનસિટી પ્રોજેક્ટ્સ પ્રાઇવેટ લિમિટેડ અને આઈએલડી ગ્રુપ સાથે સંકળાયેલી સંસ્થાઓના ફ્લેટ અને જમીન પણ જોડવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે આ મની લોન્ડરિંગ કેસ સીબીઆઈ દ્વારા 1392.86 કરોડ રૂપિયાની કથિત બેંક લોન છેતરપિંડી માટે એલાઇડ સ્ટ્રીપ્સ લિમિટેડ નામની કંપની વિરુદ્ધ નોંધાયેલા કેસ પર આધારિત છે. એજન્સીએ દાવો કર્યો હતો કે રાવદાનસિંહ સાથે જોડાયેલી સંસ્થાઓને આ કથિત બેંક લોન છેતરપિંડી દ્વારા કમાયેલા નાણાંમાંથી 19 કરોડ રૂપિયા મળ્યા હતા.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.